શા માટે શિયાળામાં સાંધાનો દુખાવો, સ્નાયુનો દુખાવો અથવા તો આર્થરાઇટિસના દુખાવામાં વધારો? તેનું સૌથી પહેલું કારણ છે વાઝો કોન્સ્ટ્રિક્શન, એટલે કે શરીરનું તાપમાન સંતુલનમાં રાખવા માટે જે નસો છે તે સંકોચાય છે, જેના હિસાબે આ દુખાવો વધે છે. ત્યારબાદ સાઇનોવિયલ ફ્લુઇડ થિકનેસ, એટલે કે સાંધાની વચ્ચે જે પ્રવાહી હોય છે, આ પ્રવાહી ઘટ્ટ થઈ જાય છે, જાડું થઈ જાય છે, તેના હિસાબે પણ આ દુખાવો વધે છે. ત્યારબાદ મસલ ટેન્શન વધે છે, એટલે કે સ્નાયુ છે તે સંકોચાય છે અથવા તો સ્નાયુ જકડાય છે, તેના હિસાબે પણ આ દુખાવો વધે છે. આના સિવાય વાત કરીએ તો બાયોમેટ્રિક પ્રેશર. બાયોમેટ્રિક પ્રેશર એટલે કે એટમોસ્ફેરિક પ્રેશર, આજુબાજુના વાતાવરણના વાતાવરણમાં હવાનું દબાણ ઉપર નીચે થાય છે, જેના હિસાબે સ્નાયુનો દુખાવો અથવા સાંધાનો દુખાવામાં વધારો થાય છે. સિવાય આર્થરાઇટિસમાં સાંધામાં સોજો આવવો, ઇન્ફ્લામેશન થવું અથવા તો સાંધામાં મોબિલિટી ઓછી થવી, એટલે કે સાંધા જામ થાય છે, જોઈન્ટ સ્ટીફનેસ થાય છે, તેના હિસાબે પણ આ દુખાવો વધે છે.